વાકી વાળું તમારી કેડ વળી જાય.
હા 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 હા
હા ગબ્બર, હા, પૈસા વાકી વાળું તમારી કેડ વળી જાય, નીચે નો મુત મારી ડોક નમી જાય.
હા.
3, 3.5, 4, 4.5. પાડી ગયા.
તારી રીતની કાળી બસંતી, ઈ પાણો ફાટ્યો છે, ખબર નથી પડતી તને? આ તારો ડોન પરચો વળ્યો છે. લો ચાલ જલ્દી ઊભી થા.
આનું ક્યાં ઘર માંડ્યું, એન કરતા જઈ લો હારો હતો.
વાહ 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 વાહ.
સરદાર, થોડું ખાસું બોલો. પાણો ને તમે પાદી રહ્યા છો ને મારા ભાભીને હું બોલો છો? રાંધીને કોણ ખવડાવશે?
સરદાર, તમે ફાયદા તા ખોટું ન બોલો, હું આ જોવા વાળો. તમે પાછા મારા ભાભી ઉપર ગરમ થાવ છો હે?
શિક્ષણ ખાયા તારી અરે માલ મંગાવ્યો હતી ક્યાં?
તો બે બ્રાન્ડ લઈ આવે, એક દેશી ને એક ઇંગ્લિશ. કયું પીવું હે?
ના ના, તને શું લાગ્યું ગબ્બર ખુશ થશે ઇંગ્લિશ લાવીશ તો?
અરે આ ઇંગ્લિશ ના બે પેક મારો, બે પેક માર્યા તો હું તો ફૂલ થઈ ગયો. બહુ તેજ માલ છે ગબ્બર, જોજો.
હા હા, તારી જાતના ઠંડી બાસ મારે છે.
તો લ્યો દેશી, લ્યો દેશી દેશી દેશી, આ દેશી મારો.
દેશી લાય.
બસ ગબ્બર, એક પેક મારા આટું રાખો. હા, મારે જોઈશે
હાલો, હજી એક્સરસાઇઝ વી કરવાની છે પૂરી, મંડાઈ જાવ પાછા. હાલો,
હવે નહીં થાય.
ગબ્બર ફૂલ હવે.
એમ નો હાલે, હવે એક્સરસાઇઝ પૂરી કરવી જ પડે, કાયમ તમારે વી કરવી પડે.
હલે અમાર ગબ્બર અમે બોલતી નહીં હો,
હા, એ તો ખબર.
ખેડી નાખી ભીસા તારા બધાય. અલ્યો ગબ્બર, તમે આજ 2 મહિનાથી બ્રશ નથી કર્યું, બ્રશ કરી નાખો, મોઢામાંથી બાસ આવે હે.
બસ બસ, તોય તું આવું 10 રૂપિયાનું બ્રશ લઈને ધડાયો ગબ્બર હાટું. હારું તો લાય કઈક માણા જેવું.
અને હવે હારું નહીં, મેં કર્યું તો હમણાં મજા આવી ગઈ. કરો લાવો હું કરાઈ દઉં.
મજા આમાં પણ ભીસા સોટ્યા. અલે પકડ સાંભા, આપણું ટી શર્ટ લઈને આવો હવે, બહુ એક્સરસાઇઝ થઈ ગઈ.
જી સરદાર.
હાલો,
આ ગબ્બર, હજી ઓલો જઈલો આવશે ને તો એની હારે આપણે યુદ્ધ કરવાનું છે. તમે એક્સરસાઇઝ ચાલુ રાખો, ચાલુ રાખો.
તારો ડો થાકી રહ્યો એસઆરઆઈ ની માણે.
ના ના, ચાલુ રાખો.
સંતી ટી શર્ટ ગુડ હવે. હાલા હા બોલ, શીખવાડ્યું નથી તને ઘરે જ કાંઈ?
આ તને કઈ શીખવાડ્યું નથી? અમાર ગબ્બરને એમ ટી શર્ટ દેવાનું હે? હે અમુલ હતા શિવલી.
એના આમ ખૂણામાં લઈ જઈને ડાન્સ કરાય જા.
અહીંયા ક્યાં બુંદે ભરાણી હે મારી કિસ્મત. મારો
સાંભા, આ બાજુ આય હામો.
હા સરદાર. તાર માને બેન બીજું કઈ કામ નથી? મને કામ જ સીધે રાખે છે. સાંભા હું ક્યાંનો
લોઠા હામો બોલમાં આય, જેટલું કહું એટલું.
આવ્યો સરદાર.
હા બસંતી નચાય હાલ, કેટલા દીથી નાચ નહીં જોયો, નચાય.
હા સરદાર. નચાવીએ તો ઓલો આપણે માર નાખશે હો.
હા નચાય. અરે તું નચાય નહીં, આવવા દે.
હું કઈ નવરી નથી તો નાચું.
એ હાલ ઊભી થા, નાચ હાલ નાચ, નકર તારા જયલાને અમારો ગબ્બર માર નાખશે. બોલ, જયલો વાલો કે ગબ્બર વાલો?
ના ના, જઈ લો.
આ તો નાચ, આ તો નાચ નાચ નાચ.
આવો ગબ્બર કોને વાલો ભોલાવો. કહું ગીત તો વગાડો, ગીત જયલા.
બસંતી બસંતી,
જયલા, જયલા,
નાસ્તી નહીં, હું આવી ગયો છું, નાસ્તી નહીં.
એટલે આ કયો બીજો ટપક્યો?
ઓલો આનો લવરિયો આવ્યો.
મેં તને સાચો પ્રેમ કર્યો છે, તું નાસ્તી નહીં.
કયો?
ઓલો જઈલો લવરિયો આવ્યો.
એય, જા બે આને પકડો ચેક.
નાસ્તી નહીં.
જયલા, જયલા,
ખડા બાંધી દે બેને.
આ જલાતી નથી સરદાર, અને તમે જ
નાસ્તી નહીં, હું આવી ગયો છું.
નો નાખ એક ઠાઠા માટે.
પકડો. આ પકડો આને, જલાતી નથી. અલા આ મારી પાસે લાઈન મારે.
ક્યાં જવું છે?
એ
આને ના રે, ક્યાં જવું તારે?
બસંતી, બસંતી,
આને લઈ જા,
એ વાહ છે, આને પકડો.
બસંતી,
બાંધીને ક્યાં કામ બાંધ દે.
જયલા, તળાવમાં. જયલા,
એક શબ્દ ન બોલતા, બાકી ઠોકી દે તળાવમાં.
શું કરું સરદાર, માર નાખું?
ના ના, ઓલા બેના હવાલા કરીને તું આને નસાય.
બસંતી,
ગબ્બર, આ તારી ફાતડાની
બસંતી, નાસ્તી નહીં.
સરદારને પકડો.
ફૌજમાં મારો જયલો મરદ એકલો ખાય.
તારો જઈલો બાયલો છે, નાચ.
આ લાયા.
નાસ્તી નહીં બસંતી,
જો તને તારો જઈલો વાલો હોય ને તો નાચ, આ
આયા
બસંતી નાસ્તી નહીં.
તું નાચ, નાચ બસંતી નાચ,
લઈ લે એને, આયા આવી આય, આયા
આપણા પ્રેમના સોગંદ છે, તું નાસ્તી નહીં.
જયલા, આ મારે નાચ વાલો નથી એટલો તું વાલો છો જયલા.
તો ઠોકરી નાખીને
નાચ
આયા આવી આય, મારી હામી નાખ.
નાચ, આ નાચ.
વગાડો મ્યુઝિક.
બસંતી, તોય નાખી.
આજ હા, આજ બસંતી નાચ છે એના પ્રેમ હાટુ.
આપણે ઘોડામાં ઓલા ટાંગામાં બેઠા હતા ને, આપણો બેનો પ્રેમ થયો તો.
હા હા હા
તું નાસ્તી નહીં.
કાત્યા,
જયલા, મને બધી યાદ છે જયલા.
આપણો પ્રેમ અમર છે, આપણે ભાવ ભાવના
અમર
એને નાખ બે
ફેરું છે.
કાત્યા
પગ ભાંગી નાખીને, પગ ભાંગી નાખીને આડી રોકી નાખ.
બોલ, નાચસ કે જઈલો મરે? તો નાચ નાચ.
નાચો છું, નાચો છું. મ્યુઝિક.
નાચ બસંતી નાચ.
બસંતી, બસંતી,
જયલા,
એટલે એના ટાટિયા ભાંગી નાખીને કેટલી વાર કીધું,
તું નાસ્તી નહીં, તું નાસ્તી નહીં.
લાય તો બંદૂક લાય તો.
મારા જયલાને મૂકી દો.
હું કરું સરદાર?
બસંતી, બસંતી,
ઠોક નાખીને
નાચસ કે માર નાખું? નાચ નાચ
નાચું નાચું, મારા જયલાને મૂકી દો, હું નાચું.
આ એને ઈ બે એ પકડી રાખો, એને ટાટિયા ભાંગી દો.
નાચ બસંતી નાચ, આજ તુજે નાચના પડેગા, નાચ
સારું ગીત ગાજે ને ઠોકરી નાખી.
આ સરદાર, આને ઉડાઈ દઉં છું.
હા, હું રહી એને.
વાકી વાળું તમારી કેડ વળી જાય.
હા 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 હા.
આ ગબ્બર, આ પૈસા વાકી વાળું તમારી કેડ વળી જાય. નીચે નમું તો મારી ડોક નમી વળી જાય, ડોક નમી જાય. ઓલો સુરત છે
બસંતી, તું ઇજ્જત આપણું બધું ખોઈ બેઠી છો.
એ આને નાખો ને ખાડામાં ક્યાંક.
બસંતી,
જયલા, તારથી વધારે મારી ઇજ્જત આબરૂ નથી જયલા.
નાચ એ નાચ. નાચો.
નાચ બસંતી નાચ, નાચ બસંતી નાચ, આજ તુજે નાચના પડેગા.
બસંતી, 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 ભાગ ભાગ બસંતી.
માર નાખો ગબ્બર.
નાય.